નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે 16,024માં કેમ્પનું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લોકસભાની ચૂંટણી માટે ઈવીએમ અને વીવીપેટનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરાયું. રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યું. કોમ્પ્યુટરાઇઝ્ડ અને રેન્ડમાઇઝેશન બાદ નવસારીની 4 વિધાનસભા મત વિસ્તાર માટે ઈવીએમ અને વીવીપેટની ફાળવણી થશે. નોટરી એસોસિએશન ઓફ ગુજરાતના વાઇસ ચેરમેન તરીકે પીડી પટેલની બિનહરીફ વરણી થઈ. નોટરી એસોસિએશન ઓફ ગુજરાતના વાઇસ ચેરમેન તરીકે વલસાડ જિલ્લા વકીલ વિકાસ મંડળના પ્રમુખ તેમજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની રૂલ્સ તથા શિસ્ત કમિટીના ચેરમેન પીડી પટેલની આજરોજ અમદાવાદ મુકામે મળેલ નોટરી એસોસિએશન ઓફ ગુજરાતની મિટિંગમાં સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા આજરોજ કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કારકિર્દી માર્ગદર્શન સેમિનાર, જેમાં ધોરણ 9, 10, 11, 12ના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 અને 12 પછી વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ, આ ત્રણે ત્રણમાંથી કયું પસંદ કરવું જોઈએ અને ધોરણ 10 અને ધોરણ 12 પછી ઉપલબ્ધ કારકિર્દીના વિકલ્પો, પ્રવેશ પ્રક્રિયા અને મેરિટ માર્ક્સની અટપટી ગણતરીની જાણકારી આ સેમિનારની અંદર આપવામાં આવી હતી. સ્વર્ગસ્થ મહેશભાઈ કોઠારીના 93મા જન્મદિવસની ઉજવણી માનવ કલ્યાણ ટ્રસ્ટ નવસારીના અધ્યક્ષ, સ્થાપક અને પ્રણેતા સ્વર્ગસ્થ મહેશભાઈ કોઠારીના 93મા જન્મદિવસની 6 એપ્રિલ 2024ના રોજ સંસ્થામાં તેમના પરિવારના સદસ્યો, દિવ્યાંગ બાળકો તેમજ સ્ટાફ ગણે સ્વર્ગસ્થ મહેશભાઈની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ.
ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. મુકેશ ફેન ચેરિટી ક્લબ નવસારી દ્વારા ઓગસ્ટ 2023ના ચેરિટી શોમાં એક વર્ષ સુધી દત્તક લીધેલ કુપોષિત 5 બાળકો, આંગણવાડી અડદા ગામના બાળકોને રોજ પોષણયુક્ત આહારના કીટ દાતાઓના સહયોગ અને સંગીત કાર્યક્રમના માધ્યમથી મળેલ દાન દ્વારા આપવાના કાર્યક્રમ અંતર્ગત માસ એપ્રિલના પોષણયુક્ત કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ચીખલી પોલીસ મથકમાં ચોરીના 2 ગુનાનો વોન્ટેડ આરોપી ઝડપાયો. લોકસભાની આગામી ચૂંટણી સંદર્ભે જિલ્લામાં વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓની તપાસ માટે જિલ્લા પોલીસની એલસીબીના પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલ તેમજ તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમના અયાઝ મતરફ અને મનોજભાઈને સંયુક્તપણે બાતમી મળી કે ચીખલી પોલીસ મથકમાં ચાલુ વર્ષે નોંધાયેલ ચોરીના 2 ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતો ફરતો 19 વર્ષીય ખેતમજૂર ચીખલીના સરૈયા ગામનો રહીશ નિતેશ વિજય હળપતિ ટાંકલ સરૈયા રોડ પર સરૈયા 3 રસ્તા ખાતે ઊભો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે બાતમી મુજબના સ્થળે છાપો મારી આગળની વધુ કાર્યવાહી તપાસ માટે ચીખલી પોલીસને સોંપ્યો છે.
રાજસ્થાનના કોટાના ગુમાનપુરા પોલીસ મથકમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપી વિજલપોર ખાતેથી ઝડપાયો. લોકસભાની ચૂંટણી સંદર્ભે જિલ્લામાં તેમજ અન્ય જિલ્લા તથા રાજ્યોના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે નવસારી જિલ્લા પોલીસની એલસીબી સંલગ્ન પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ જિલ્લા વિસ્તારમાં તપાસમાં હતી. તે દરમિયાન એલસીબી પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલની આ ટીમના લલિતભાઈ અને મનોજભાઈને સંયુક્તપણે બાતમી મળી હતી. ત્યારે બાતમીના આધારે છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપી વિજલપોર ખાતેથી ઝડપી પાડ્યો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 38.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 20.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 83% જ્યારે સાંજે 36% રહ્યું હતું. હવાની ગતિ 3.1 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.